વિરોધ અમે એટલા માટે આવ્યા છીએ કે રાજકોટના મેયર જે પ્રથમ નાગરિક કહેવાય એને શરમ પણ નથી આવતી અને સરકારી ગાડી, સરકારી ડ્રાઈવર એની બેનપણીને, એના સગા સંબંધીઓને લઈ અને કુંભના મેળામાં સ્નાન કરવા ગયા છે. એને ખબર નથી ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના બની એનું પાપ તો તમે ગમે ત્યાં જાઓ નહીં ધોઈ શકો. અને એને આ બે રૂપિયા કિલોમીટર ગાડી રાજકોટની ગરીબ જનતાને પણ જવું છે સ્નાન કરવા માટે, તો એને બે રૂપિયા લેખે આપો ને. તમને તો સરકાર પગાર આપે છે, તમે ઉત્તર પાંચ વર્ષ પછી વ્યા જાઓ તો તમને પેન્શન આપશે. આ લોકોનું બિચારાનું શું? આગામી બીના બેન આવે, નૈના બેન, ત્યારે એનું રાજીનામું માંગશું અને પૈસે પ્રજાના પૈસે, પ્રજાના વેરાના પૈસે તાગડધીના કરે છે અને ગાડીઓમાં જે ફરીને જલસા કરે છે એ તદ્દન ગેરવ્યાજબી છે. એને શરમ આવી જોઈએ અને રાજકોટની પ્રજાની માફી માંગવી જોઈએ. તો પહેલાં કેમ ન કીધું ગયા ત્યારે કે હું અઢાર અઢાર રૂપિયા કે જે કાંઈ પૈસા થશે ભરીશ, ડ્રાઈવરના પૈસા ભરીશ અને મારી બેનપણીને સગા સંબંધીઓને નહીં લઈ જાઉં, એવું એવું થોડું હાલે? આ સરકારી ગાડી છે, આ પ્રાઇવેટ થોડી છે કે તમારી? અને હવે અઢાર રૂપિયા એમ કે છે, હવે એમ કે છે કે અમે પૈસા આપશું, પહેલાં કેમ ન કીધું? આ તો પેપરમાં આવ્યું ને બધું થયું એટલે એને શરમ આવી. અને ખરેખર જો એને શરમ આવી ને તો રાજકોટની પ્રજાની માફી માંગવી જોઈએ અને રાજીનામું દઈ દેવું જોઈએ.